ઉસ્માનના લગ્નને 5 વર્ષ થઈ ગયા હતા, પરંતુ હજુ પણ તેને પિતા બનવાની ખુશી મળી ન હતી. જ્યારે ઉસ્માનની પત્ની સાયરાએ તેનું ધ્યાન ન રાખ્યું તો ઉસ્માનના પિતા બેચેન થવા લાગ્યા. તેને ચિંતા થવા લાગી કે તે પોતાના પૌત્ર કે પૌત્રીનો ચહેરો જોયા વગર જ આ દુનિયા છોડી દેશે. ત્યારે કોઈએ તેમને કહ્યું કે નજીકના ગામમાં કોઈ મુલાજી આવ્યા છે. તે જેને તાવીજ આપે છે તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આટલું સાંભળ્યા પછી બીજા જ દિવસે ઉસ્માનના પિતા મુલ્લાજી પાસે પહોંચ્યા. મુલ્લાજીએ કહ્યું, હું ઘરે આવીશ અને પહેલા વહુને તપાસીશ કે તેના પર કોનો પડછાયો છે અને તેને દૂર કરવા માટે પૈસા પણ ખર્ચ થશે. પૈસાની ચિંતા ન કરો, મારા પુત્ર અને પુત્રવધૂને બાળકોની ખુશી આપો. ઉસ્માનના પિતા એ જ ક્ષણે મુલ્લાજીને પોતાની સાથે લાવ્યા અને તેમને દીવાનખંડમાં બેસાડ્યા અને ઉસ્માન અને સાયરાને કહ્યું, મુલ્લાજીના તાવીજ સાથે બાળકની તમારી ઈચ્છા ચોક્કસપણે પૂરી થશે. તમારે બંનેએ તેઓ જે કહે છે તેની સાથે સંમત થવું પડશે. થોડા સમય પછી ઉસ્માનની પત્ની સાયરાને બેઠકમાં બોલાવવામાં આવી. મુલ્લાજીની નજર સાયરા પર પડતા જ તે તલપાપડ થઈ ગયો. કેમ નહીં, સાયરા ઘણી સુંદર હતી, જેને જોઈને કોઈ પણ વ્યક્તિને નશો ચડી જાય. મુલ્લાજી કોઈ પણ રીતે સાયરાને ઈચ્છતો હતો. તેથી તેણે પોતાનું પગલું ભર્યું અને ઉસ્માનના પિતાને કહ્યું, તમારા એક દુશ્મને મેલીવિદ્યા કરી છે. જ્યાં સુધી આ ખોલવામાં નહીં આવે ત્યાં સુધી તે માં નહીં બની શકે. આ કામમાં 3 દિવસનો સમય લાગશે અને આ કામ રાત્રે 12 વાગે બંધ રૂમમાં એકલા થશે અને તેમાં ઘણા પૈસા પણ ખર્ચ થશે, કારણ કે કેસરના 3 તાવીજ બનાવવા પડશે. ઉસ્માન અને સાયરાને બાળકની ઈચ્છા એટલી હતી કે તેઓએ તરત જ હા પાડી દીધી. ઉસ્માનના પિતાએ તે ઢોંગી મુલાજીને 50,000 રૂપિયા આપ્યા. તેણે તેમના ઘરમાં એક ઓરડો લીધો અને કહ્યું, સંપૂર્ણ સારવાર પૂરી ન થાય ત્યાં સુધી મારી પરવાનગી વિના કોઈએ રૂમમાં પ્રવેશ કરવો નહીં. જેમ જેમ સાંજ આવી, મુલ્લાજીએ ઓરડામાં ધૂપ ધુહાડો કર્યો અને ગણગણાટ શરૂ કર્યો. ક્યારેક તેનો અવાજ ઊંચો તો ક્યારેક શાંત થતો. મુલ્લાજી ક્યારેક કોઈની સાથે વાત કરવાનો ઢોંગ કરતા અને બૂમ પાડીને કહેતા, તું તેને છોડી દે, નહીં તો હું તને અહીં જ સળગાવી દઈશ. આ છોકરીના પેટ પર કેમ બેઠો છે? તે તેને માં કેમ નથી બનવા દેતો? આ નિર્દોષ તારું શું બગાડ્યું છે?
આ રીતે મુલ્લાજીએ કેટલાય કલાકો સુધી આ નાટક ચાલુ રાખ્યું અને જેમ જેમ રાત પડી તેણે સાયરાને પોતાના રૂમમાં બોલાવી અને તેને તાવીજ આપ્યું અને કહ્યું, આને તમારી ઓરડામાં રાખો અને શાંતિથી સૂઈ જાઓ અને હા, આ 1 કલાક સુધી સીવેલું કપડું ઓઢવું નહીં, ચાદર વગેરે જેવા સિલાઈ વગરનું કપડું ઓઢવું. સાયરા સંતાન પ્રાપ્તિની ઈચ્છામાં અંધ બની ગઈ હતી. પેલા દંભી મુલ્લાજીની આંખોને તે સમજી શકતી ન હતી. માત્ર સાયરા જ નહીં, તેના પતિ અને સસરા પણ સંતાનની ઈચ્છામાં આંધળા હતા. એટલે તેણે સાયરાને બંધ રૂમમાં પેલા દંભી મુલ્લાજી પાસે એકલી મોકલી હતી. તેમની આંખો પર અંધશ્રદ્ધાની પટ્ટી બાંધેલી હતી. બીજી તરફ બંધ રૂમમાં સાયરાએ પોતાની જાતને ચાદરથી ઢાંકીને સૂઈ ગઈ. તે દંભી મુલ્લાજી સાયરા પાસે આવ્યો, અગરબત્તીઓ સળગાવી, આખા ઓરડાને સુગંધિત કરી અને કંઈક ગણગણાટ કરવા લાગ્યો. પછી તેણે સાયરાને કહ્યું, તમારી આંખો બંધ કરો અને શાંતિથી સૂઈ જાઓ અને કંઈ પણ ન બોલવાની કોશિશ કરો, નહીં તો પછી તમે ક્યારેય માં નહીં બની શકો. સાયરા ચૂપચાપ પડી રહી હતી અને દંભી મુલ્લાજીએ તાવીજ હાથમાં લીધું. સાયરાને તેની ક્રિયાથી આશ્ચર્ય થયું, પરંતુ બાળકની ઈચ્છાને કારણે તે કંઈ પણ કહેવાની હિંમત ન કરી શકી, જેનો દંભી મુલ્લાજી ફાયદો ઉઠાવી રહ્યો હતો. ટૂંક સમયમાં સાયરાની ખીલી ઉઠી અને મુલાજીની હરકતોથી તે નશો કરવા લાગી. દંભી મુલ્લાજીની આ ક્રિયાએ તેનામાં ઉત્સાહ ભરી દીધો અને તેનો લાભ લઈને મુલાજીએ તેની સાથે ખૂબ જ. સાયરાએ સંતાન પ્રાપ્તિની ઈચ્છાથી પોતાની જાતને સંપૂર્ણ રીતે તેને સોંપી દીધી હતી. એ જ રીતે એ દંભી મુલાજીએ 3 દિવસ સુધી સાયરા આવી જ પ્રક્રિયા કરી. 3 દિવસ પછી તેણે ઉસ્માન અને તેના પિતાને કહ્યું, ટૂંક સમયમાં તમને ખુશખબર મળશે, અને ત્યાંથી ચાલ્યો ગયો. એક અઠવાડિયું વીતી ગયું પણ સાયરાને કોઈ આશાનું કિરણ દેખાતું ન હતું. દંભી મુલ્લાજીએ તેની સંપત્તિ સાથે તેની આબરૂ પણ છીનવી લીધી હતી. ઉસ્માન અને તેના પિતાને આશ્ચર્ય થયું કે તેમની પુત્રવધુ હજુ ગર્ભવતી નથી. જ્યારે તે નજીકના ગામમાં જઈને તે મુલ્લાજીને મળવા માંગતો હતો, ત્યારે તેને ખબર પડી કે તે ત્યાંના એક પરિવારના લાખો રૂપિયા લઈને ભાગી ગયો હતો. હવે ઉસ્માન અને તેના પિતાને એ વાતનો પસ્તાવો થઈ રહ્યો હતો કે તેઓ દંભી મુલ્લાજીની વાતમાં કેમ પડ્યા. બાદમાં તે એક હોસ્પિટલમાં ગઈ અને સાયરાને એક મહિલા ડોક્ટર દ્વારા તપાસવામાં આવી, જેણે કહ્યું કે સાયરાના ગર્ભમાં સોજો છે, જેના કારણે તે માં બની શકતી હતી. પછી 2થી 3 મહિનાની સારવારથી બધું ઠીક થઈ જશે. અને બરાબર એવું જ થયું. 3 મહિનાની સારવાર બાદ સાયરા ગર્ભવતી થઈ અને સમય પૂરો થતા તેણે એક સુંદર દીકરીને જન્મ આપ્યો. આ રીતે ઘણી સાયરાઓ સંતાન પ્રાપ્તિની ઈચ્છામાં પોતાની આબરૂ ગુમાવે છે.
અને ઘણા ઉસ્માન પોતાની સંપત્તિ તેમજ તેમના પરિવારનું સન્માન દંભી મુલ્લાઓને સોંપી દે છે. મિત્રો, આ કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર કહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ અને ફેસબુકમાં ફોલો કરવાનું ભૂલતા નહીં. આભાર.